ગુજરાતમાં ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખ બનવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો. સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જેમાં તાલુકા અને નાના શહેરોના મંડળ પ્રમુખની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે હવે મહાનગરના શહેરો અને જિલ્લા પ્રમુખ માટે આજથી સમગ્ર ગુજરાતમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે જેના માટે દાવેદારો દ્વારા લોબિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરના ભાજપ કાર્યાલય ખાતે તેમજ જિલ્લા ભાજપના પ્રમુખ માટે વર્તમાન તેમજ પૂર્વ હોદ્દેદારોએ ફોર્મ ભર્યા હતા. કેટલાક નેતાઓએ તો ગોડફાધર દ્વારા તેમને જ આ હોદ્દો મળે તે માટે લોબિંગ પણ શરૂ કરી દીધું છે. ત્યારે અમદાવાદ જિલ્લા સંગઠનના નવનિયુક્ત પ્રમુખ માટે મોટા માથાઓએ આજે ઉમેદવારી નોંધાવી હતી. અમદાવાદ જિલ્લામાં કુલ આજે ચોવીસ ઉમેદવારોએ પ્રમુખ પદ માટે મેદાનમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના તાલુકાના ચોવીસ તેમજ વિરમગામ, માંડલ, દેત્રોજમાંથી કુલ પાંચ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે, જેમાં ડોક્ટર તેજશ્રીબેન પટેલ પૂર્વ ધારાસભ્ય, નવદીપસિંહ ડોડિયા વર્તમાન મહામંત્રી, યોગેશભાઈ પટેલ દેત્રોજ એપીએમસી ચેરમેન, ભરતસિંહ ઝાલા અમદાવાદ જિલ્લામાં કિસાન મોરચામાં પદ ધરાવે છે, તેમજ હરિવંશભાઈ શુક્લા નાઓએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકા અને મંડળમાંથી પણ કુલ ચોવીસ જેટલા લોકોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. બીજી બાજુ અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ભાસ્કર ભટ્ટ, ભૂષણ ભટ્ટ, પરેશ લાખાણી, હિતેશ બારોટ, સુરેશ પટેલ, મહેન્દ્ર પટેલ તેમજ ડોક્ટર નિનોડાબેનના નામ ચર્ચાઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં જો સેન્સ પ્રક્રિયાની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખ બનવા માટે એક બાજુ રાફડો ફાટ્યો છે, ત્યારે બીજી બાજુ પોતાના નેતાઓના ગોડફાધર દ્વારા આ હોદ્દો મળે તે માટે લોબિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.